વાત કરીએ સૌથી પહેલા ગાંધીનગરમાં ચાઇનીઝ દોરી Tukkal ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગાંધીનગરમાં જાહેર માર્ગો પર પતંગ નહીં ચગાવી શકાય, ધાર્મિક લાગણી દુભાય તેવા લખાણો નહીં લખી શકાય. ગાંધીનગર જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. સિન્થેટિક પદાર્થ કોટિંગ, નોન બાયોડિગ્રેબલ દોરી વેચી નહીં શકાય. ચાઇનીઝ દોરીના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ રહેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ પારીખ ગાંધીનગરથી અમારી સાથે ફોન લાઈન પર. જી હિતલ, ગાંધીનગર જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ જાહેરનામામાં?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ઉત્તરાયણનું પર્વ છે ને ઉત્તરાયણના પર્વને કારણે Tukkal અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ થતો હોય છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એના કારણે અનેક ઘટનાઓ બનતી હોય છે. ચાઇનીઝ દોરીથી ગળા કપાવવાથી માંડીને કેટલાય યુવાનોના મૃત્યુના ભૂતકાળમાં બનાવો બન્યા છે. આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને ગાંધીનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે દોરીનું વેચાણ અને તેનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે વેચાણ કરતા કોઈ વેપારી પકડાશે અથવા ઉપયોગ કરતા કોઈ પકડાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.